સુરત મહાનગરપાલિકાના પુણાગામ વોર્ડના બે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સામે એન્ટી કરપ્શન બ્યુરોમાં લેખિત ફરિયાદ કરવામાં આવી. આ ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે તેઓએ પે એન્ડ પાર્ક કોન્ટ્રાક્ટર પાસે તેઓએ દસ લાખ રૂપિયાની લાંચ માંગી છે. કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ફક્ત એટલું જ નહીં, પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સુપરત કર્યા છે. આમ આદમી પાર્ટી માટે મુશ્કેલીઓ વધી રહી છે, કારણ કે એન્ટી કરપ્શન બ્યુરોમાં તેમના બે કોર્પોરેટરો વિરુદ્ધ લેખિત ફરિયાદ કરવામાં આવી છે. આરોપમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે બંને કોર્પોરેટર તેમજ અધિકારી અને કર્મચારીઓને મળીને લાંચ માંગી છે. સુરત શહેરના વરાછા વિસ્તારમાં રહેતા ફરિયાદીએ અમદાવાદ એન્ટી કરપ્શન બ્રાન્ચમાં પોતાની ફરિયાદમાં જણાવ્યું કે વોર્ડ નંબર સત્તરના વિપુલ સુહાગિયા અને વોર્ડ નંબર સોળના કોર્પોરેટર જીતુ કાછડિયા દ્વારા લાંચની માંગણી કરવામાં આવી છે. ફરિયાદી કોન્ટ્રાક્ટર દ્વારા સીસીટીવી ફૂટેજ અને કોલ રેકોર્ડિંગ પણ એસીબીને આપવામાં આવ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
શું નામ તમારું?
હિતેશભાઈ કાળુભાઈ ચૌહાણ.
હિતેશભાઈ, અ, શું આખી ઘટના બની હતી? કેમ તમારે એસીબીમાં ફરિયાદ કરવી પડી?
અમારે અહીંયા એસએમસીનું પે એન્ડ પાર્ક ચલાવીએ છીએ અમે, અને પે એન્ડ પાર્કમાં વેજીટેબલ માર્કેટ છે એસએમસીનું. ત્યાં એસએમસીને એટલે સબ્જી માર્કેટમાં અમારા માણસો દ્વારા કોઈ કરિયાણાનો સામાન મૂકેલો. આ બાબત પર આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર આવેલા, જીતુભાઈ કાછડિયા અને વિપુલભાઈ સુહાગિયા. તો એને પાર્કિંગમાં રાઉન્ડ મારી, પછી વેજીટેબલ માર્કેટમાં રાઉન્ડ મારી કે આ સામાન તમે મૂકેલો છે. તો માણસો દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ આ અમારા માણસનો સામાન છે, કે આ તમે અહીંયા ગેરકાયદેસર કબજો કરેલો છે અને તમે તમારી ઉપર આ ગુનો લાગશે ને એ ગુનો લાગશે ને એમ તમે ખંડણીને આ બધી કલમો લાગશે ને. પછી અમે આવી તકરાર કરવા માંડ્યા. પછી અમે એમના મિત્ર અને અન્ય કોન્ટ્રાક્ટર છે એને બોલાવેલા, ભાઈ આ બાબતની તકરાર કરે છે, જરાક તમે આવીને મળી લો ને ભાઈને શું છે એમ. એ ભાઈ એને મળવા ગયા, એને એવું કીધું કે ભાઈ કે પતાવટ માટે અગિયાર લાખ રૂપિયા થશે. પછી
પછી શું કર્યું? જે પૈસાની માંગણી કરી, કઈ રીતે પતાવટ કરી?
પતાવટ માટે પછી તો એ પાછા અમે પછી એમ કીધું અગિયાર લાખ રૂપિયા થશે એટલે આપણે ના પાડેલી. પછી પાછા બપોર પછી પાછા અધિકારીઓને બોલાવ્યા ઝોનમાંથી કે ભાઈ આ લોકોએ અહીંયા કબજો કર્યો છે ને આ છે ને તે છે ને. પછી પાછા ઓલા કોન્ટ્રાક્ટરને બોલાવ્યા, અન્ય કોન્ટ્રાક્ટરને, એને જે વાત કરેલી કે ભાઈ અગિયાર લાખની, પછી અમે ત્રણેય એને એવું નક્કી કર્યું કે દસ લાખમાં આ બાબતે સમાધાન માટે નક્કી કરેલું.
તો પછી તમે કેમ એસીબીમાં ફરિયાદ કરી?
હા, અમારે તો આ બાબતમાં પૈસા આપવાના હતા. અમે એવો ફોલ્ટમાં હતા જ નહીં કે ભાઈ અમારી પાસે છે આવું બધું જબરજસ્તીથી ઉઘરાણી કરતા હતા ને એવું બધું. એટલે અમે માફી પત્રક અમારી પાસે લખાવી લીધેલો લીધેલો ઝોનના ઓફિસરે.
તો કઈ જગ્યાએ ફરિયાદ કરી તમે?
અમે ફરિયાદ કરી છે અમદાવાદમાં એસીબી ડાયરેક્ટર સાહેબ સાથે.